નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું મિશન વાત્સલ્ય યોજના અંતર્ગત આવેલા જે ચિલ્ડ્રન હોમ છે, જે બોયઝ માટે, જેમાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે મિત્રો. વોક ઇન ઇન્ટરવ્યૂ અંતર્ગત તમે જોઈ શકો છો, વોક ઇન ઇન્ટરવ્યૂ પોરબંદર. ભારત સરકાર દ્વારા બાળકોના કલ્યાણ અને પુનર્વસન માટે મિશન વાત્સલ્ય યોજનાનું અમલીકરણ કરવામાં આવી રહ્યું છે, જે અન્વયે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, ગુજરાત રાજ્ય હેઠળ જિલ્લા કક્ષાએ બાળ કલ્યાણ ક્ષેત્ર કાર્યરત ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ પોરબંદરમાં તદ્દન હંગામી ધોરણે 11 માસના કરાર આધારિત જગ્યાઓ માટે ઓપન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલ છે. મિત્રો, તમે જોઈ શકો છો, probation officer, child welfare officer, case worker માટેની એક જગ્યા માટેની જાહેરાત છે મિત્રો, જેમાં પગાર ધોરણની વાત કરીએ તો 23,170 રૂપિયા અહીંયા માસિક વેતન મળવાપાત્ર થશે. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો graduate, preferably in BA in social work, sociology, social science અથવા તો LLB from recognized university, તેમજ experience of at least 2 years of working with the government, NGO, legal matters, preferably in the field of women and child rights, good understanding of women and child right and protection issue. તેમજ તમે જોઈ શકો છો, weightage for work experience candidate, proficiency in computers. વયમર્યાદા 21થી 40 વર્ષની રહેશે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો, PT instructor cum yoga trainer માટેની જગ્યા છે, જેમાં પગાર ધોરણ 12,318 રૂપિયા. ડીપીએડ એટલે કે diploma in physical education, CPEd, બીપીએડની લાયકાત તેમજ એક વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ ફિલ્ડમાં ધરાવતા હોવા જોઈએ. 21થી 40 વર્ષની વયમર્યાદા. તેમજ કુક માટેની જગ્યા છે મિત્રો. તેમાં તમે જોઈ શકો છો, 12,026 રૂપિયા પગાર ધોરણ, બે જગ્યા છે. ધોરણ 10 પાસ થયેલા હોય રેકોગ્નાઇઝ બોર્ડમાંથી તેવા ઉમેદવારો અહીં અરજી કરી શકશે, વોક ઇન ઇન્ટરવ્યુમાં હાજર રહી શકશે. 21થી 40 વર્ષની વયમર્યાદા છે મિત્રો. ઉક્ત જગ્યાઓ માટે જરૂરી નિયત લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ 18 જાન્યુઆરી 2025ના રોજ પોતાની લેખિત અરજી સાથે જરૂરી તમામ શૈક્ષણિક લાયકાત, અનુભવ, જન્મના આધાર પુરાવા, પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ વગેરે અસલ અને પ્રમાણિત નકલો સાથે ઉમેદવારોએ સવારે 9 કલાકે સ્વખર્ચે નીચેના સ્થળે હાજર રહેવાનું રહેશે મિત્રો. રજિસ્ટ્રેશનનો સમય સવારે 9થી 11 વાગ્યા સુધીનો રહેશે. 11 વાગ્યા બાદનો અરજદારને પ્રવેશપાત્ર ગણવામાં આવશે નહીં. ઉપરોક્ત કરાર આધારિત જગ્યાઓની ભરતી બાબતનો આખરી નિર્ણય જિલ્લા ભરતી પસંદગી સમિતિ, પોરબંદરને આધીન રહેશે. તમે જોઈ શકો છો, ઓપન ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ, સમય અને તારીખ આપવામાં આવેલી છે. તારીખ 18 જાન્યુઆરી 2025, સમય સવારે 9 કલાકે, ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ, રાંધાવા, સાંદીપની મંદિર સામે, સાંદીપની, પોરબંદર 0575. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પર આપવામાં આવેલ છે મિત્રો. તો તમે જોઈ શકો છો, તારીખ 18 જાન્યુઆરી 2025ના રોજ મિત્રો, ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો. મિશન વાત્સલ્ય યોજના અંતર્ગત જે ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ છે, જેમાં પ્રોબેશન ઓફિસર અથવા તો child welfare officer, case worker માટેની આ જગ્યા છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.